બનાસકાંઠા જિલ્લાનું આજે એવું લાગે છે કે એક સોનાનો સૂરજ ઉગ્યો છે. આ ધરતીનું કોઈ પુણ્ય ઉદયમાં આવ્યું છે કે જેના કારણે રઘુનાથપુરી બાપુના આશીર્વાદ, આ ગામની જનતા અને કુર્સી ભુવાજીની તપશ્ચર્યાનું ફળનું આ એક પરિણામ છે કે ન ભૂતો ન ભવિષ્યતિ એવો એક ભવ્યાતિ ભવ્ય અને દિવ્ય સમરસતા સાથેનો સમગ્ર હિન્દુ સમાજને એક નેચા સાથે જોડી અને સમગ્ર ભારત વર્ષના સંતો જ્યારે આ બનાસકાંઠાની ધરતી ઉપર પાવન કરવા માટે પધારી રહ્યા છે, તો આપણે એમ સમજવું જોઈએ કે મા ગંગા ભાગીરથી આજ આપણા આંગણે પધારી રહી છે. ત્યારે હરિદ્વાર જઈ શકીએ કે ગંગોત્રી ના જઈ શકીએ, પણ આ પાવન ગંગાની અંદર નાહી પવિત્ર થઈ અને એક સેવાનો મોકો લેવા માટેનો આ અવસર છે. તો હું સમગ્ર બનાસકાંઠાની ધરતીને વિનંતી કરું કે હિન્દુ સપૂત મા, બહેનો, દીકરીઓ અને સંપૂર્ણ પરિવાર સાથે એકવાર આ ત્રણ દિવસના કાર્યક્રમમાં એકવાર અચૂક દર્શન કરવા માટે આવવું જોઈએ. અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા તરીકે આ કાર્યક્રમની સમગ્ર સફળતા અને શ્રેય કુર્સી ભુવાજીને જાય એના પહેલાં બનાસકાંઠાની ધરતી આ લાવો લેવાનું ના ચૂકે એવી નમ્ર વિનંતી સાથે આપ સૌને મારા જય શ્રી રામ.
જય શ્રી જી. શ્રી રઘુનાથપુરી આશ્રમ, નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા અને ઉત્તર ગુજરાત. જે રઘુનાથપુરી આશ્રમની અંદર માં લાખણીજી જહુ અને રઘુનાથપુરી બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તારીખ બે ત્રણ ચાર જૂન, છઠ્ઠા મહિનાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહોત્સવ યોજાવા. એની અંદર એક હજાર આઠ કુંડી મહાયાગ યાગ રાખેલ છે અને વિશેષ ભારતભરમાંથી સાધુ સંતો પણ પધારવાના છે. એની અંદર સનાતન ધર્મના આપણા તેર અખાડા છે, તેર અખાડાના અધ્યક્ષ શ્રી રવિન્દ્રપુરીજી મહારાજ, આચાર્ય મહામંડલેશ્વર શ્રી કૈલાસાનંદ ગિરિજી, આચાર્ય મહામંડલેશ્વર શ્રી અવધેશાનંદ ગિરિજી, એવા સમસ્ત ભારત પરિવારમાંથી વિવિધ સંતો બનાસકાંઠાની ધરતી ઉપર લાખણી નગરમાં નાના કાપરા આમાં જે આશીર્વાદ આપવા હિન્દુ સનાતન ધર્મ માટે આવવાના છે. એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા તમામ હિન્દુ ધર્મપ્રેમી જનતાને મારું રઘુનાથપુરી આશ્રમ વતી ભાવભર્યું આમંત્રણ છે. બોલો સનાતન ધર્મ
જય શ્રી રામ. પહેલું તો કે જે રીતે ભાઈ શ્રી મુન્નાભાઈએ જે વાત કરી એમાં મારી પુણ્યધારા જે આજે દીપી ઉઠી છે, જે ખાલી ગુજરાતમાં નહીં પણ જેનો આખા ભારતની અંદર આ ડંકો આ ભૂમિનો વાગેરો, અને એની અંદર આપ સૌને ખબર છે કે અવારનવાર વાવ, થરાદ, લાખણી અને ડીસાની અંદર કાર્યક્રમ બને બને છે. પણ આજે આ કુરશી ભુવાના અને આ ગાદીના પુણ્યથી, પ્રતાપથી બાપુની જે સમરસતાનો વિચાર છે, એક અમારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા છે અને બાપુનું જે પુણ્ય ગાદી રઘુનાથ બાપુએ જે આ પુણ્ય વેરીને ગયા છે, એમની માળાને તપ જે આ વિસ્તારની અંદર માળા ફેરી એના પુણ્યના પ્રતાપથી આજે ભવ્યથી અતિ ભવ્ય આ કાર્યક્રમ જવા થવા જઈ રહ્યો છે. ત્યારે હું સનાતન ધર્મીઓને, હિન્દુ ધર્મના ભાઈઓને મારું કહેવું તો એક જ છે કે કદાચ રામ મંદિર અયોધ્યા જો ન દો, બાકી અવશ્ય આ ભૂમિની, આ માટીની એક વખત તમારા તલક લગાડજો તો પણ તમને રામના દર્શન કર્યા બરોબર આ ભૂમિનો દર્શન મળશે. કેમ કે રામને પણ આપ સૌને ખબર છે કે રામ એવા હતા, પ્રભુનો અવતાર હતો, પણ તે છતાં એમને પણ ગુરુ પાસે આવવું પડ્યું તો વિશ્વામિત્ર પાસે. તો આ ગુરુની ગાદી છે, એટલે હું આખા બનાસકાંઠા, આખા ગુજરાતને ભુવા તરફથી હું આપ સૌને આમંત્રણ આપું છું કે આ ધર્મના કાર્યને દીપાવો, આપ સૌ આ એના સાક્ષી બનો. કેમ કે આવા કાર્યક્રમ ક્યારેક સદીઓની અંદર કોઈક વખત આવતા હોય છે, એટલે આ કાર્યક્રમ આપણા બધાના માટે એક ગૌરવની વાત કહેવાય. અને ભુવાજી આ જહેમત ઉઠાવી દે તો આપ સૌને હું નમ્ર વિનંતી કરીને બે હાથ જોડીને આપ સૌને વિનંતી કરું છું કે આ આપ સૌ અહીં પધારો અને આ કાર્યક્રમને દીપાવો. જય શ્રી રામ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.